નમસ્કાર દર્શક મિત્રો, LOKMAT NEWS ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર. ગોધરા ખાતે પંચમહાલ ડેરીની બહુમાળી બિલ્ડિંગની ફાયર એનઓસી આપવા 2.25 લાખ રૂપિયાની લાંચ લેનારા આરએફઓ અને લાંચની રકમ સ્વીકારનાર સાગરીત એસીબીના હાથે ઝડપાયો હતો. 7મી મેના રોજ યોજાનાર ચૂંટણીના મતદારો વધુમાં વધુ મતદાન કરે માટે તંત્રએ સઘન પ્રયાસો હાથ ધર્યા છે. રન ફોરવર્ડ શહેરના વિવિધ માર્ગો પર ફરી હતી. આણંદ અને તેની આસપાસના વિસ્તારમાં 5 ઘરફોડ ચોરીઓમાં સંડોવાયેલ ચોર વડોદરામાંથી ઝડપાયો હતો.
હવે જોઈએ વિગતવાર સમાચાર. 2.25 લાખ રૂપિયાની લાંચ લેનારા રિજિયોનલ ફાયર ઓફિસર તેમજ એજન્ટની અરવલ્લી એસીબીએ ધરપકડ કરી છે. ગોધરા ચીફ ફાયર ઓફિસરની જગ્યા હાલમાં ખાલી છે, જેથી ગોધરા ટાઉન આસપાસની પ્રોપર્ટીની ફાયર એનઓસી આપવાની હોય તો વડોદરા શહેરના કારેલીબાગ એલએન્ડટી સર્કલ પાસેથી વુડા બિલ્ડિંગમાં ચોથા માળે બેસતા સ્ટેટ ફાયર પ્રિવેન્શન સર્વિસીસના રિજિયોનલ ફાયર ઓફિસર નિલેશકુમાર ભીખાભાઈ પટેલ આપતા હતા. પંચમહાલ ડેરી સંકુલમાં બિલ્ડિંગ બનાવનાર બિલ્ડરના કોન્ટ્રાક્ટરે ફાયર એનઓસી લેવા માટે ગત સપ્તાહે વડોદરા ખાતે વુડા બિલ્ડિંગમાં ચોથા માળે બેસતા નિલેશકુમાર ભીખાભાઈ પટેલનો સંપર્ક સાધ્યો હતો. એનઓસી આપવા માટે તેમણે કોન્ટ્રાક્ટર પાસે રૂપિયા 2.25 લાખ લાંચની માંગણી કરી હતી. આ રકમ તેમના મળતિયા અપૂર્વસિંહ રણજીતસિંહ મહિડાને આપવા કહ્યું હતું. આ રકમ જમા કરાવ્યા બાદ એનઓસી આપવાનું નક્કી થયું હતું. કોન્ટ્રાક્ટર લાંચની રકમ આપવા ઈચ્છુક ન હતા, જેથી તેમણે ગાંધીનગર એસીબીમાં લેખિત ફરિયાદ આપી હતી. ફરિયાદને સાથે લાંચની માંગણી અંગેના ઓડિયો અને વિડીયોના પુરાવા આપ્યા હતા. મોડાસા ખાતે આવેલી અરવલ્લી એસીબીની ટીમે ગઈકાલે વડોદરા કારેલીબાગ એલએન્ડટી સર્કલ પાસેની વુડા બિલ્ડિંગ ખાતે છટકું ગોઠવ્યું હતું અને રિજિયોનલ ફાયર ઓફિસર વતી રૂપિયા 2.25 લાખ લાંચની રકમ સ્વીકારનાર અપૂર્વસિંહ રણજીતસિંહ મહિડાને સૌપ્રથમ ઝડપી પાડ્યો હતો. ત્યારબાદ નિલેશકુમાર પટેલ રહે સત્સંગ વિલા, દેવસ્ય સ્કૂલ રોડ, શ્રીધર પેરેડાઇઝની સામે વસ્ત્રાલય, અમદાવાદની ધરપકડ કરી છે. મતદાન જાગૃતિ માટે રન ફોર વોટ કાર્યક્રમ યોજાયો હતો. લોકસભાના ત્રીજા ચરણનું મતદાન 7મી મેના રોજ યોજનાર છે. વડોદરા જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ચૂંટણીની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. વડોદરા લોકસભા અને વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં મહત્તમ મતદાન થાય તે દિશામાં ચૂંટણી તંત્ર દ્વારા turn out implementation plan TIP અને સ્વીપ અંતર્ગત મતદાન જાગૃતિ માટે સઘન પ્રયાસો હાથ ધરાયા છે. જે અંતર્ગત આજે રન ફોર વોટ કાર્યક્રમ યોજાયો હતો. મતદારો મહત્તમ મતદાન કરે તેવી અપીલ પણ કરવામાં આવી હતી. વડોદરા શહેર જિલ્લામાં મતદાન જાગૃતિ માટે પગવાળી કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેના ભાગરૂપે આજે રન ફોર વોટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેર ઉપરાંત કરજણ, ડભોઈ, પાદરા, સાવલી અને વાઘોડિયા વિધાનસભા મત વિભાગમાં પણ મતદાન જાગૃતિ માટે રન ફોર વોટ કાર્યક્રમ યોજાયો હતો. આજે સવારે શહેરના સયાજીબાગ ખાતે રન ફોર વોટ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા ચૂંટણી અધિકારી બિંજલ શાહે રન ફોર વોટને પ્રસ્થાન કરાવ્યું હતું. જિલ્લા ચૂંટણી અધિકારી બિંજલ શાહે વડોદરા શહેર અને જિલ્લાની 5 વિધાનસભા મત વિભાગમાં યોજનાર રન ફોર વોટ કાર્યક્રમના આયોજનની કલેક્ટર કચેરી ખાતે વિસ્તૃત સમીક્ષા કરી અધિકારીઓને જરૂરી દિશા નિર્દેશ આપ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જે તે વિભાગના સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચન પણ કર્યા હતા. રન ફોર વોટ શહેરના વિવિધ માર્ગો પર ફરીને સયાજીબાગ ખાતે પરત ફરી હતી. ભારતીય ચૂંટણી પંચ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મહત્તમ મતદાન માટે અપીલ કરવામાં આવી હતી.
ભારતના ચૂંટણી પંચ દ્વારા જે પ્રેરણા આપવામાં આવી હતી એ અંતર્ગત આજે રન ફોર વોટ એનું એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. રેલીનો મુખ્ય ઉદ્દેશ કે આ લોકશાહીનો અમૂલ્ય અવસર છે, આગામી લોકસભાની ચૂંટણી જે છે અને 7મી મે મતદાન છે, તો એમાં મહત્તમ મતદાન થાય તેના માટે મતદારોને જાગૃત કરવા માટે અને મતદારોને ભારતના ચૂંટણી પંચ અને જિલ્લા ચૂંટણી તંત્ર તરફથી અપીલ કરવા માટે.
આણંદ અને તેની આસપાસના વિસ્તારમાં 5 ઘરફોડ ચોરીઓમાં સંડોવાયેલો રીઢો ચોર વડોદરામાંથી પકડાયો છે. આણંદ, ખંભોળજ, વાસદ, આંકલાવ અને બોરસદ ખાતે ચોરીના બનેલા બનાવોમાં વડોદરાના રનોલી વિસ્તારમાં રહેતા રવિસિંહ તારા સિંહ સરદાર સિકલીગરનું નામ ખુલ્યું હતું. વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન રનોલીના બળિયાદેવનગર ખાતેથી રવિસિંહ મળી આવ્યો હતો. વડોદરા પોલીસે તેની અટકાયત કરી આણંદ પોલીસને જાણ કરી છે. ઉલ્લેખનીય છે કે 2 દિવસ પહેલા પણ વાસદ ખાતે સોનાના ડુપ્લિકેટ સિક્કા આપી વડોદરાની મહિલા પાસે 41 લાખ પડાવી લેવાના બનાવમાં સંડોવાયેલો વિજય મારવાડી નામનો આરોપી પણ વડોદરામાંથી પકડાયો હતો. રતનપુર અક્ષર સિટી જય એસ્ટેટ ખાતે પ્લાસ્ટિકના પતરા બનાવતી કંપનીમાં ભીષણ આગ લાગતા અફરાતફરી મચી હતી. સમગ્ર રાજ્ય સહિત વડોદરા શહેરમાં પણ ગરમીના તાપમાનમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. દિન પ્રતિદિન વડોદરા શહેરમાં આગના બનાવમાં વધારો થવા પામ્યો છે, ત્યારે વધુ એક આગની ઘટના બની હતી. વડોદરા શહેર નજીક આવેલ રતનપુર ખાતેના અક્ષર સિટી જય એસ્ટેટ ખાતે પ્લાસ્ટિકના પતરા બનાવતી કંપનીમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. આગે એકાએક વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આસપાસના લોકોમાં ભારે ફફડાટ ફેલાયો હતો. બનાવની જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડ ઘટનાસ્થળે પહોંચ્યું હતું અને આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. હાલ આગ કયા કારણોસર લાગી હતી તે રહસ્ય અકબંધ રહેવા પામ્યું છે. હાલ પ્રશ્ન એ ઊભો થાય છે કે આ કંપનીના ફાયર સેફ્ટીના સાધનો અંગે ફાયરની એનઓસી મેળવવામાં આવી છે કે કેમ તે અંગે પણ ફાયર બ્રિગેડ તપાસ હાથ ધરશે તેમ જાણવા મળ્યું છે. ભારત વિકાસ પરિષદ દ્વારા પ્રારંભ શીર્ષક હેઠળ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત વિકાસ પરિષદ સમાજના જુદા જુદા વ્યવસાયો અને વિભિન્ન ક્ષેત્રોમાં કામ કરતા લોકોનું બિન રાજકીય નિસ્વાર્થ સમાજ સેવા સાંસ્કૃતિક રાષ્ટ્રીય સંગઠન છે. સંસ્થાની સ્થાપનાનો ઉદ્દેશ્ય ભારતીય સમાજનો સર્વાંગી વિકાસ સાધવાનો છે. સમગ્ર દેશમાં પરિષદની 1500 ઉપરાંત શાખાઓ છે. હાલમાં 7મી તારીખે લોકસભાનું ઇલેક્શન યોજનાર છે, જે નિમિત્તે 100% મતદાન માટે આજે આરંભ શીર્ષક હેઠળ એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જે લોકો સક્સેસફુલ સ્ટાર્ટઅપ કરી ચૂક્યા છે તેમની પેનલ ડિસ્કશન યોજાઈ હતી. આ અવસરે યુવાનોને આમંત્રણ કર્યા હતા, જેથી તેઓ સફળતા પ્રાપ્ત કરેલ લોકો પાસેથી પ્રેરણા પ્રાપ્ત કરી શકે. ભારત વિકાસ પરિષદના જોઈન્ટ જનરલ સેક્રેટરી ભરતસિંહ ચૌહાણ દ્વારા આ સંદર્ભે વિસ્તૃત માહિતી આપી હતી. જે લોકો સક્સેસફુલ સ્ટાર્ટઅપ કરી ચૂક્યા છે તે મહાનુભાવોએ પણ પોતાના અનુભવો, વિચારો, પડકારો ઉપસ્થિત યુવાઓ સાથે ચર્ચા કર્યા હતા અને આયોજનમાં સહભાગી બની ગૌરવની લાગણી વ્યક્ત કરી હતી.
આજે ભારત વિકાસ પરિષદ દ્વારા આરંભનો જે પ્રોગ્રામ હતો. એની અંદર એન્ટરપ્રેન્યોરશિપ ડેવલપમેન્ટ અને how to develop the એન્ટરપ્રેન્યોરશીપની માટેની વાત મૂકવાની વાત હતી. તો ભારત વિકાસ પરિષદના પાંચ સૂત્ર છે: સંપર્ક, સહયોગ, સંસ્કાર, સેવા અને સમર્પણ. આ પાંચ જે વિષય છે એ પાંચ વિષય પર મેં મારા અનુભવોને, મારી સાથે જિંદગીમાં બનેલી ઘટનાઓને એની સાથે સંકલિત કરીને મેં આખું મારું જે વક્તવ્ય છે એ આપ્યું છે. અને મને આનંદ છે કે આટલા ઇન્ટલેક્ચ્યુઅલ લોકો સાથે અને આટલા મારી કરતાં ઉંમરમાં મોટા લોકો સાથે મારે જ્યારે આદાન પ્રદાનની વાત આવે, સંવાદની વાત આવે, મારા માટે પણ ગૌરવની વાત છે. અને એક નાગરિક તરીકે, એક VADODARAના નાગરિક તરીકે, એક ભારતના નાગરિક તરીકે અમારી જવાબદારી છે કે જે યુથ છે એને નર્ચર કરવાનું છે, એને ડેવલપ કરવાનું છે, એને સારી રીતે માવજત કરીને અને કોઈક સારી જગ્યાએ અમારે મૂકવાનું છે. આ જ સમર્પણના ભાવથી આજના આ પ્રોગ્રામમાં હું આવ્યો હતો અને ખૂબ સરસ પ્રોગ્રામ હતો અને તમામ આયોજકોને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા.
ભારત વિકાસ પરિષદ એ એક એનજીઓ છે, અમારું બિન રાજકીય સાંસ્કૃતિક સંગઠન છે અને દેશભરમાં સેવા સંસ્કારના પ્રકલ્પો અમે ભારત વિકાસ પરિષદ ચલાવીએ છીએ. 7મી તારીખે આપણું લોકશાહીનું પર્વ ઉજવવા જઈ રહ્યા છે. તે નિમિત્તે 100% મતદાન માટે અમે આજે એક આરંભ નામનો કાર્યક્રમ રાખ્યો છે. એની અંદર જે લોકો સક્સેસફુલ સ્ટાર્ટઅપ કરી ચૂક્યા છે એ લોકોને આજે પેનલ ડિસ્કશન થશે અને એમાં આજે આ કાર્યક્રમમાં અમે યંગ લોકોને ઇન્વાઇટ કર્યા છે કે જેથી જે સક્સેસફુલ સ્ટાર્ટઅપવાળા જે છે, સફળતા પામેલા, એ લોકો કેવી રીતે આમાં સફળ થયા, એમને એમાંથી માર્ગદર્શન મળે, જ્ઞાન મળે, એના માટેનો આજે ભારત વિકાસ પરિષદે કાર્યક્રમ રાખ્યો છે. ભારત વિકાસ પરિષદનો હેતુ જ એ છે કે વ્યક્તિને કાયમ માંગતો નહીં રાખવો, પણ એને ઊભો કરવો અને આત્મનિર્ભર કરવો. એના જ ભાગરૂપે આજે ભારત વિકાસ પરિષદે આ આરંભ નામનો કાર્યક્રમ રાખેલ છે. મારું નામ ભરતસિંહ ચૌહાણ, હું ભારત વિકાસ પરિષદમાં જોઈન્ટ જનરલ સેક્રેટરી છું. મારી મહારાષ્ટ્ર, ગોવા અને GUJARATની જવાબદારી છે.
ચાર દરવાજા વિસ્તારના વેપારીઓ દ્વારા માંડવી ખાતે વિનામૂલ્યે છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું. મનુષ્ય દ્વારા કરેલ સિમેન્ટ કોન્ક્રીટના વિકાસને પગલે વૃક્ષોની સંખ્યા ઓછી થઈ છે. સિમેન્ટ કોન્ક્રીટના જંગલો વધ્યા છે, જોકે વાસ્તવિક જંગલો ઘટતા જઈ રહ્યા છે. શહેરોમાં પણ વિકાસના નામે વૃક્ષોનું નિકંદન નીકળતું રહે છે. પરિણામે મનુષ્યને તીવ્ર ગરમીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ઉનાળો શરૂ થતાની સાથે જ લોકો પરેશાન થતા હોય છે. ટેમ્પરેચર દિવસે ને દિવસે વધી રહ્યું છે. ગરમીથી લોકોને કંઈક રાહત મળી શકે તે માટે સામાજિક સંગઠનો કે વ્યક્તિગત રીતે લોકો પાણી, છાશ, શરબત સહિતની ચીજવસ્તુઓનું વિતરણ કરતા હોય છે. ચાર દરવાજા વિસ્તારના વેપારીઓ દ્વારા પણ આવી સામાજિક પ્રવૃત્તિઓ નિરંતર કરવામાં આવતી હોય છે. દર્દીઓએ ફ્રૂટ વિતરણ તેઓ દ્વારા સમયાંતરે કરાય છે. સાથે જ ઉનાળા દરમિયાન લોકોને છાશ, પાણી સહિતની ચીજવસ્તુઓનું વિતરણ કરે છે. જે અંતર્ગત આજરોજ માંડવી ખાતે વેપારીઓ દ્વારા લોકો માટે છાશ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
વેપારી અગ્રણી તેમજ સામાજિક કાર્યકર ફારૂકભાઈ સોની દ્વારા સેવાકીય પ્રવૃત્તિ સંદર્ભે માહિતી આપી હતી.
ચાર દરવાજા વિસ્તારમાં આવેલું નજરબાગ મોલ પેલેસ ખાતે આજે વેપારીઓ દ્વારા વિનામૂલ્યે ઠંડી છાશનું વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને અત્યારે ગરમીનું પ્રકોપ ચાલી રહ્યું છે, તો નાગરિકોને રાહત થાય અને આ કાર્ય વેપારીઓ દ્વારા દર વર્ષે પ્રોગ્રામ કરતા જ હોય છે. ફ્રૂટ વિતરણનું છે કે છાશનું વિતરણ છે, શરબતનું વિતરણ કરતા જ હોય છે. તો ખાસ કરીને આજે નજરબાગ ખાતે મોલ ખાતે વેપારીઓ દ્વારા છાશનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું છે. ફારૂકભાઈ સોની, સામાજિક કાર્યકર.
રાજ્ય સર્વેલન્સ ટીમ દ્વારા લોકસભા ચૂંટણીને લઈ વાહન ચેકિંગ સઘન કરવામાં આવ્યું છે. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 આગામી 7મી મેના દિવસે યોજવા જઈ રહી છે. ત્રીજા તબક્કાનું મતદાન રાજ્યમાં હાથ ધરાશે, ત્યારે હવે આજે રવિવાર સાંજથી ચૂંટણી પ્રચારના પડઘમ શાંત થવાના હોય તેવામાં સ્ટેટ સર્વેલન્સ ટીમ દ્વારા ચૂંટણી સમય દરમિયાન પ્રચાર પડઘમ શાંત થયા બાદ કોઈપણ પ્રકારની ગેરરીતિ અથવા આર્થિક લોભામણી લાલચ મતદારોને ઉમેદવાર કે કોઈ પક્ષ આપી ના શકે, વાહનોમાં દારૂ, હથિયાર કે પછી રોકડ રકમની હેરાફેરી ના થાય તે માટે મોડી રાત સુધી વાહન ચેકિંગ સઘન બનાવ્યું છે. ચૂંટણી વિભાગ દ્વારા ડભોઈ વિધાનસભાના કાયાવરોહન, વેગા અને કેનલપુર ખાતે સર્વેલન્સ ટીમ તૈનાત કરવામાં આવી છે, જે આવી પ્રવૃત્તિઓ ઉપર નિગરાની રાખી રહી હોય, સાથે સાથે વાહન ચેકિંગ કરી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર નજર રાખી રહી છે. ડભોઈ વેગા ત્રિભેટ પાસે જય બ્રહ્મભટ્ટ, હેતશ્રી જાદવ, પરેશભાઈ વસાવા સહિત વિવિધ કર્મચારીઓની ટુકડી તૈનાત કરી વાહન ચેકિંગ સઘન કરવામાં આવી રહ્યું છે. મતદાનને હવે 2 દિવસ બાકી છે, ત્યારે ચૂંટણી વિભાગ પણ તૈયારીને આખરી ઓપ આપી રહ્યું છે. ડભોઈ ખાતે મતદાન જાગૃતિ માટે યોજાયેલ રન ફોર વોટ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. લોકસભા સામાન્ય ચૂંટણી 2024નું મતદાન ગુજરાતમાં તારીખ 7મી મેના રોજ યોજનાર છે, ત્યારે 140 ડભોઈ વિધાનસભા મત વિસ્તારના તમામ 269 મતદાન મથકોમાં વધુમાં વધુ મતદાન થાય તે અર્થે મતદાન જાગૃતિ માટે રન ફોર વોટ કાર્યક્રમનું આયોજન ડભોઈ વહીવટી તંત્ર દ્વારા ડભોઈ નગર ખાતે કરવામાં આવ્યું હતું, જે સવારે 6:30 કલાકે ડભોઈ બજારના ટાવર ચોકથી કોલેજ સુધી યોજાઈ હતી. વધુમાં વધુ લોકો મતદાન અંગે જાગૃત થાય અને મતદાન કરે એ ઉદ્દેશ્યથી મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી રવિરાજસિંહ પરમારના માર્ગદર્શન હેઠળ રન ફોર વોટનો કાર્યક્રમ યોજાયો હતો. નર્મદા જિલ્લામાં મતદાન દરમિયાન અશક્ત, દિવ્યાંગ, વૃદ્ધ મતદારો માટે વ્હીલચેર પીક રિક્ષાની સુવિધા ઉપલબ્ધ કરાવાશે. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 સંદર્ભે 21 છોટા ઉદયપુર મત વિભાગના મદદનીશ ચૂંટણી અધિકારી શ્રી અને નાનોદના પ્રાંત અધિકારી શ્રી ડોક્ટર કિશનદાન ગઢવીએ જણાવ્યું કે ચૂંટણી મતદાનના દિવસે દિવ્યાંગ, અશક્ત, વૃદ્ધો માટે વ્હીલચેર અને આવાગમન માટે પીક ઓટો રિક્ષાની સુવિધા ઊભી કરી છે. વધુમાં શ્રી ગઢવીએ કહ્યું કે નાનોદ વિધાનસભા મત વિસ્તારમાંથી સક્ષમ એપ મારફત સૌથી વધુ 30 વ્હીલચેરની લોકો દ્વારા માંગણી કરવામાં આવી છે, જે રાજ્યભરમાં સૌથી વધુ નોંધણી થયેલી છે, જેની મંજૂર કરવામાં આવી છે. આગામી તારીખ 7 મે 2024ના રોજ યોજનારી લોકસભા ચૂંટણીમાં અશક્ત દિવ્યાંગ મતદારોને કોઈપણ પ્રકારે મુશ્કેલી ન પડે તે માટેની સંપૂર્ણ સુચારી વ્યવસ્થાઓ ચૂંટણી તંત્ર દ્વારા ગોઠવવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે અત્યારે 67 જેટલી વ્હીલચેર જે તે મતદાન મથકે પહોંચી ગઈ છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના આસપાસના 19 ગામોમાં અશક્ત, દિવ્યાંગ અને વૃદ્ધ મતદારો માટે પીક રિક્ષા ફરશે અને લોકોને મતદાન મથકે આવવા માટે સહાયરૂપ બનશે. નર્મદા જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયા નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ જિલ્લા ચૂંટણી તંત્ર આ નોંધનીય કામગીરી કરી છે.
હા સાહેબ, દિવ્યાંગજન મતદારો અને અશક્ત અને વૃદ્ધ મતદારો માટે શું વ્યવસ્થા નાંદોદ વિધાનસભામાં કરવામાં આવી છે અને કેટલા મતદાન મથકો પર કરવામાં આવી છે?
આપણે સક્ષમ એપ્લિકેશન મારફત 30 પીડબ્લ્યુડી મતદારોની નોંધણી થયેલ છે, જેની મંજૂરી આપવામાં આવેલ છે. એ અંતર્ગત સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટીમાં માનનીય સીઈઓ શ્રી અગ્રવાલ સાહેબના અને જિલ્લા ચૂંટણી અધિકારી શ્વેતા તેવતિયા મેડમના માર્ગદર્શન હેઠળ એક એમઓયુ થયેલું છે, જે અંતર્ગત ઓથોરિટી છે એ એમને વ્હીલચેર ફાળવવાની છે અને પિંક રિક્ષા ફાળવવાની છે. તેમાં હાલ એમણે 50 વ્હીલચેર અમને ફાળવેલી છે અને 6 ઈ રિક્ષા મતદાનના દિવસે ફાળવશે. ટોટલ 66 પીડબ્લ્યુડી મતદારો છે, 66 આપણે વ્હીલચેર છે એ મતદાન મથકે પહોંચી ગયેલ છે. એટલે આપણા કોઈ પણ પીડબ્લ્યુડી મતદાર અથવા અશક્ત મતદારને મતદાન મથક સુધી પહોંચવામાં કોઈ તકલીફ ન પડે એ જિલ્લા ચૂંટણી તંત્ર સુનિશ્ચિત કરી રહ્યું છે.
સાહેબ, ઈ રિક્ષાની વાત કરીએ તો ઈ રિક્ષા કયા કયા વિસ્તારોમાં ફાળવવામાં?
ઈ રિક્ષા છે એ જે ઓથોરિટીના 19 ગામ છે ત્યાં જે આપણા અશક્ત મતદારો છે એમને ઘરેથી લઈ જવા અને મતદાન મથક સુધી પહોંચાડવા માટે ઉપયોગમાં લેવામાં આવશે.
GUJARAT માં સાહેબ કેટલા લોકોએ આ માટેની માંગણી કરી હતી ને એમાં આપણો
સક્ષમ એપ મારફત આપણા વિધાનસભા ક્ષેત્રની અંદર 30 લોકોએ માંગણી કરેલી હતી. 30એ 30ને મંજૂરી આપવામાં આવેલ છે અને એ 30 જે મતદાન મથકો છે ત્યાં વ્હીલચેર પહોંચી ચૂકી છે. અત્યારે GUJARAT અંદર સક્ષમ એપ મારફત જે પીડબ્લ્યુડી મતદારો છે એ સુવિધાઓની માંગણી કરી શકતા હોય છે. એમાં આપણા નાંદોદ વિધાનસભા ક્ષેત્રની અંદર 30 જેટલા મતદારોએ માંગણી કરેલ છે, જે લગભગ રાજ્યની અંદર સૌથી વધુ છે અને આપણે દરેક મતદાન દિવ્યાંગ મતદારને મતદાન મથક સુધી પહોંચાડવા માટે વ્હીલચેરની સુવિધા પૂરી પાડવામાં આવશે.
તમારું નામ?
હું doctor Kishandan Jabardan Gadhvi, assistant returning officer અને પ્રાંત અધિકારી, રાજપીપળા.
રાજપીપળામાં અચૂક મતદાનના સંદેશા સાથે રન ફોર વોટ જનજાગૃતિ રેલી યોજાઈ હતી. તારીખ 7મી મે 2024ના રોજ નર્મદા જિલ્લામાં યોજનારા મતદાન અંતર્ગત નર્મદા જિલ્લાની જનતા વધુમાં વધુ મહત્તમ મતદાન કરે તેવા હેતુસર જનજાગૃતિ કેળવવા ચૂંટણી પંચની માર્ગદર્શિકા મુજબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયાના માર્ગદર્શન હેઠળ આજે નર્મદા જિલ્લા સેવા સદન કચેરીના પ્રાંગણમાં સ્વીપ અંતર્ગત રન ફોર વોટ માટે યોજાયેલી મતદાન જાગૃતિ રેલીને પ્રાયોજનના વહીવટદાર શ્રી હનુલ ચૌધરીએ લીલી ઝંડી આપી રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું, જેમાં નાયબ કલેક્ટર મુસ્કાન ડાંગર, 21 છોટાઉદેપુર મત વિભાગના મદદનીશ ચૂંટણી અધિકારી શ્રી અને નાનોદ પ્રાંત અધિકારી શ્રી ડોક્ટર કિશનદાન ગઢવી, સ્વીપના નોડલ અધિકારી શ્રી અને જિલ્લા શિક્ષણાધિકારી શ્રી નિશાંત દવે, જિલ્લા રમતગમત અધિકારી શ્રી વિષ્ણુભાઈ વસાવા પણ જોડાયા હતા. રન ફોર વોટ જનજાગૃતિ રેલીમાં રાજપીપળાના વિવિધ વિભાગના સરકારી અધિકારીઓ, કર્મચારીઓ, કોલેજના વિદ્યાર્થીઓ આ રેલીમાં જોડાયા હતા. સમાચારોના અંતમાં એક નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. ગોધરા ખાતે પંચમહાલ ડેરીની બહુમાળી બિલ્ડિંગની ફાયર એનઓસી આપવા 2.25 લાખ રૂપિયાની લાંચ લેનારા આરએફઓ અને લાંચની રકમ સ્વીકારનાર સાગરીત એસીબીના હાથે ઝડપાયો હતો. 7મી મેના રોજ યોજાનાર ચૂંટણીના મતદારો વધુમાં વધુ મતદાન કરે માટે તંત્રએ સઘન પ્રયાસો હાથ ધર્યા છે. રન ફોરવર્ડ શહેરના વિવિધ માર્ગો પર ફરી હતી.
આણંદ અને તેની આસપાસના વિસ્તારમાં 5 ઘરફોડ ચોરીઓમાં સંડોવાયેલ ચોર વડોદરામાંથી ઝડપાયો હતો. તો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી lokmat news ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર Subscribe કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.